દાહોદ જિલ્લાના સંજીલી તાલુકામાં આવેલ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે મહાત્મા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી સંજીલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ કાર્યરત છે કે જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે સાથે સાથે અનાથ અપંગ અને અતિ ગરીબ બાળકોની વિના માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ